ગુજરાતના શિક્ષણ સાથે સંકળાયેલા શિક્ષક મિત્રો, ભાવિ શિક્ષક મિત્રો, અધ્યાપક મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર મિત્રો અને ભવિષ્યમાં જે મિત્રો શિક્ષક બનવાના છે એવા ટેટ ટાટની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો, ટેટ ટાટ પાસ કરેલ મિત્રો માટે આપણે એક શિક્ષણને લગતી ક્વિઝ યોજીએ છીએ અને એ મેન્ટી દ્વારા આપણે GYANLIVE શિક્ષણ ચેનલ પર આયોજન કરીએ છીએ. તો આવી જ એક ક્વિઝ અને આ ક્વિઝની અંદર પાર્ટિસિપેટ થાઓ અને ઇનામ જીતો એવું પણ આપણે રાખ્યું છે. તો જ્ઞાન ગુરુ બનો. જ્ઞાન લાઈવની શિક્ષણ ચેનલ છે. આ ચેનલ પર આપણે 28 તારીખે શનિવારે રાત્રે 10 વાગે ફરી એકવાર પાછી મેન્ટી ક્વિઝ રાખી છે, જ્ઞાન ગુરુ ક્વિઝ રાખી છે. અને આ ક્વિઝમાં ગઈ વખતે ઘણા બધા મિત્રો, 500થી વધારે મિત્રો પાર્ટિસિપેટ થયા હતા. તો આ વખતે મેક્સિમમ મિત્રોએ પાર્ટિસિપેટ થવાનું છે. તમારા તમામ શિક્ષક મિત્રો, અધ્યાપક મિત્રોને આ વીડિયો શેર કરી દો. ટેટ ટાટની તૈયારી કરતા મિત્રોને શેર કરી દો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.